આમ આઇસક્રીમ ખાધો તે છે બધી.
શું ખાધું?
ગામમાં તે છે બધી આઇસક્રીમ ખાધી.
આઇસક્રીમ ખાધી? કેટલી?
તે છે બધી.
કેટલી બધી? તો એટલી આઇસક્રીમ ખવાય કોઈ દી?
હા. મારા પપ્પાને મારી મમ્મીનું કીધું.
શું તાર પપ્પાએ અને મમ્મીએ કીધું? આઇસક્રીમ ખાવી એમ?
હા.
તો તાર ના ન પડાય?
મને હું કીધું, હું પાછળ ગાડી લઈ ભાઈમાં આવીને આઇસક્રીમ ખાવા આવી ગયો.
તો મમ્મીએ કીધું એટલે તરત આ પાડી દીધી?
હા, હું આવી ગયો અમારે આઇસક્રીમ ખાવા.
તો તાર ના ન પડાય કે મારે નથી ખાવી એમ?
ખાવી તો હું ખાવું.
ખાવી તો હોય જ નહીં, એટલે ઘરેથી કીધું જ હોય ને કે મારે આઇસક્રીમ ખાવી છે એમ.
હા.
તો તું કેમ એમ કહે છો મમ્મી પપ્પાએ કીધું તું મને ખાવાનું એમ?
હું ને કીધું.
હે,
હું ના.
તે નહોતું કીધું?
હા.
કીધું તું ને તે?
હા.
તો તું એમ કેમ કહે છો કે મારા મમ્મી પપ્પાએ કીધું તું એમ? તો હવે નહીં ખાવાની આઈસ્ક્રીમ.
હા. તે બધી ખાઈ.
મેં શું શું
આઈસ્ક્રીમ.
શું?
આજે આઇસક્રીમ ખાવાની છે.
નથી ખાવાની હવે આઈસ્ક્રીમ.
હજી.
આઈસ્ક્રીમ ખાવાની જ નહીં હવે.
હવે તો આજે
હવે શિયાળાની ઋતુ આવશે, ખબર છે તને? શિયાળામાં ઠંડી હોય તો પછી આમાં આઈસ્ક્રીમ જામી જાય, એનું શું કરવાનું?
ઠંડી. હવે
ખંજવાળમાં ખંજવાળાય નહીં, લોહી નીકળે.
હવે ત્યારે તમે જામી જાય, તમે જામી જાય.
જામી જાય, આપણે જામી જાય, લોહી જામી જાય.
મારે
હે, આઈસ્ક્રીમ ઉનાળામાં ખાવાનું, અત્યારે નહીં ખાવાનું.
હા.
તેજસ્વી આવી ને, આ વાંધો નહીં. અને આ આંખે આમ જો, આમ જો, હવે ધ્યાન રાખવાનું આ પડીએ નહીં એનું હો, સમજાણું?
હારી ખાવાની આઈસ્ક્રીમ.
બહુ છે ને ઉટાટ વેળા ઓછા કરવાના, એટલે પડીએ ઓછા.
આ કોને જમી જાય? કોને જમી જાય?
હે,
કોને જમી જાય?
સમજાણું મેં કીધું એ?
હા.
શું કીધું મેં?
ગાડી મને જોટું મને મમ્મી તેનું મને આવ્યું ગોલ.
મેં શું કીધું?
કાલ મને સાડે પહેરીને આવ્યો.
મેં તને શું કીધું અત્યારે ઈ બોલ, બીજું રહેવા દે.
હવે હા.
શું કીધું?
મને કઈ આવે.
આઈસ્ક્રીમ નહીં ખાવાની એમ.
હા, તે મને આઈસ્ક્રીમ ખાધી.
કેટલી બધી ખાધી ને એટલે જ હવે ના પાડું છું, હવે નહીં ખાવાની.
હા, ખાવાની.
હવે આયરે ખાઈ લીધી ને એક મહિનાની, તો હવે નહીં ખાવાની, સમજાણું? આમ જો, મમ્મીને કહેવાનું જ નહીં કે મારે આઈસ્ક્રીમ ખાવી એમ.
હજી ખાવું. હા, હું હજી ખાવું, હજી ખાવાની છે.
નહીં ખાવાની, ખાવાની જ નહીં,
નહીં, હજી.
સમજાણું? ખાવાની જ નહીં.
હજી નહીં.
ના બોલ કે નહીં ખાવે એમ.
ના, હું મારી પપ્પાને તે
આઈસ્ક્રીમ ને પાઉંભાજી નહીં ખાવાની.
પાપાજી ખાવે.
ઘરે બનાવવાની. આઈસ્ક્રીમ ને પાઉંભાજી તો નહીં જ.
હું તો પાણીપુરી ખાધી.
પાણીપુરી ખાઈ આવ્યો તો?
હા,
એમ નહીં તો પછી બધું બહાર.
હું મારી ઘેર પાણીપુરી.
ભેળે ખાધી હતી?
હા.
ભેળ ને પાણીપુરી બે?
નહીં.
તો?
પાણીપુરી ખાવા ગયા હતા.
શું ખાધું તું?
હા, મેગી.
મેગી?
હા.
એટલે ઘરે બનાવી હતી કે બહાર ખાવા ગયો તો?
ના, એ તો ગાડી
હવે બંધ હો બધું.
બધું ખાવું.
બધું બંધ.
આમ જોઈ તો છે ને તમારા ઘરે. ગાડી લઈને આવ્યો કોને?
ખાવાનું જ નહીં. બહારની વસ્તુ બંધ. બધી ઘરમાં જે મમ્મી બનાવે એ ખાવાનું. હા પાડો.
હા.
હા પાડો.
હા હા હા, બારોજી.
વટ વટ થોડો જાય નહીં, હે કર્મરાજ? વટ થોડો જાય નહીં.
બોલ, બધા ખાઈ જાય, હું કહું બંધ થાય.